બેટા, હમણાં ડૉક્ટર આવશે. હં.
શું થાય છે બેટા?
મારે મારા મમ્મી પપ્પા પાસે જવું છે.
મમ્મી પપ્પા પાસે જવું છે?
હા.
તમે શું થાવ છો આને?
હું એની મમ્મી છું અને મારી છોકરીએ 5-7 કલાકથી કંઈ ખાધું પીધું નથી ને એટલે એને તાવ આવી ગયો છે. દવા આપો સારી.
બેટા, મમ્મી તો અહીંયા જ છે, તો કેમ કહેશો તારે મમ્મી પપ્પા પાસે જવું છે?
મારા મમ્મી ન્યા છે, આ મારા મમ્મી નથી.
અચ્છા, આ તારા મમ્મી નથી?
નહીં.
આ તો એમ કહે છે કે આ મારા મમ્મી નથી.
ડૉક્ટર સાહેબ, તમારું કામ છે બીમાર વ્યક્તિને દવા આપવાનું, તો તમે એ કામ કરો. મારા ઘરમાં દખલ અંદાજી કરવાની તમારે જરૂર નથી.
બેન, હું તમારા ઘરમાં દખલઅંદાજી કરવા નથી આવ્યો, હું દવા આપવા જ આવ્યો છું. પણ આ દીકરી કહે છે કે મારે મમ્મી પપ્પા પાસે જવું છે, તો આને છે ને જોતા કોઈ બીમારી લાગતી નથી, એટલે આને જે કહે છે ને એ એમ કરો તો એ.